Kalol નગરપાલિકાના પ્રમુખ શૈલેષ પટેલે કલોલના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારને લઈને બે મહત્વના રસ્તાની જાહેરાત કરી છે. પહેલાં તમે વિડીયો જોઈ લો.
જૂનો આપણો ટાઉન હોલ કે જે કેલિકો મિલના વચ્ચેથી સીધો કલ્યાણપુરા પેટ્રોલ પંપે જાય, એના માટે એક રોડ ખોલવાનો છે. બીજો પાછળનો ચોવીસ મીટરનો રોડ, જે પંચવટીવાળા, સહીજવાળા, બોરીસનાવાળા, એમને મહેસાણા જવું હોય તો સીધા જેએમબી પેટ્રોલ પંપ અને આમ જુઓ તો ગુરુકુળથી સીધા અમદાવાદ જતો રહે તો ટ્રાફિકની સમસ્યા થાય નહીં. ટીપી ત્રણનો ચોવીસ મીટરનો રોડ એ ખુલી જાય તો પૂર્વના લોકોને અમદાવાદ જવું હોય તો સીધા ઇફકોથી નીકળી જાય અને આ મહેસાણા જવું હોય તો માણસા બ્રિજ ઉપર થઈને, હવે જે માણસા બ્રિજના છેડે મટવા કુવાથી સિંદબાદનો રોડ છે, ટૂંક સમયમાં ફોર લેન આરસીસીનો બનવાનો છે. એટલે પૂર્વના લોકોને મહેસાણા જવું હોય તો પણ બજારમાં ના આવવું પડે, અમદાવાદ જવું તો પણ બજારમાં ના આવવું પડે. તો સિટીની અંદર ટ્રાફિકની જે ભારણ છે એ ઓછું થશે.
સૌથી પહેલાં પશ્ચિમ વિસ્તારના રસ્તાની વાત કરવામાં આવે તો સ્વામિનારાયણ ગુરુકુળની પાછળ થઈને આ બાયપાસ રસ્તો સીધો સિંદબાદની પાછળ નીકળશે. તેનાથી પંચવટી અને બોરીસણા વિસ્તારના રહીશોને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે અને તેઓ સીધા અમદાવાદ જવું હોય કે મહેસાણા જવું હોય તો પોતાની સોસાયટી, પોતાના ઘર આગળથી જ નીકળી શકશે. બીજો જ એક એવો રસ્તો સહીજ શેલથાથી નીકળીને પૂર્વ વિસ્તારમાં થઈ તેલસા ચોકડીને જોડશે, જેને કારણે માણસાથી કે પૂર્વ વિસ્તારથી અમદાવાદ તરફ જવું હોય તો સીધા જ નીકળી શકશે. કલોલની આવી જ માહિતી માટે અમને ફોલો કરતા રહો.